જય માતાજી મિત્રો, શું કે મજામાં? અરે મજામાં જ હોય ને, તમારે જેવી હરખાઈ થોડી હોય અમારે. તો ફરી એકવાર આપણે આવી ગયા છે નવા લોકેશન ઉપર. આપણે એક મિત્રનો ફોન આવ્યો હતો, કારણ કે આપણે અહીં કે ભૂત દેખાય છે, તમે અહીંયા આવીને એક વીડીયો બનાવો. તો આજે આપણે આવી ગયા છે પાછો એક નવો વીડીયો બનાવવા. તો હવે જઈએ આપણે આગળ. ચાલો તો મિત્રો હવે જઈશું આપણે આગળ. અહીંયા આગળ થોડુંક આગળ જવાનું છે, તો આપણે જઈએ આગળ. ત્યાં જવા પહેલા મિત્રો આપણે એક હથિયાર ગોતી લઈ. આપણે જે મળે એક હથિયાર આપણે આપણે આજુબાજુમાંથી એકાદું ગોતી. તો ચાલો પહેલા આપણે હથિયાર ગોતી. તો ફાઇનલી મિત્રો હવે આપણે મળી ગયું છે હથિયાર, એક નંબર હથિયાર છે. તો હવે જઈએ આપણે આગળ. ચાલો
चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
ફાઇનલી મિત્રો હવે આપણે આવી ગયા છે જ્યાં જવાનું હતું ત્યાં. આપણે દેખાય છે હવે કંઈક જોઈએ હવે ત્યાં જઈને કંઈક છે કે નહીં. ચાલો આગળ જાય કેમેરામેન. તો ફાઇનલી મિત્રો હવે આપણે અહીંયા પહોંચી ગયા છે. આપણે દેખાય તો છે હવે એક નહીં પણ આ ત્રણ ત્રણ વસ્તુ આપને દેખાય છે. તો હવે તમને દેખાડી કેમેરામાં, થોડુંક આઘું છે, અમે પણ આગળ રહીને બતાવી તમને.
હે ઉમેશ, એ હે ઉમેશભાઈ, ને જાવું
જવું તો જોઈએ ને ભાઈ આપણે, કારણ કે આપણે હવે અહીંયા સાઈડ આવ્યા છે, આપણા મિત્રનો ફોન પણ આવ્યો છે કાયદેસર.
પણ એમ નહીં, ત્રણ છે.
તો હવે આપણે ત્યાં જવું પડે.
કંઈક થાહે તઈ, કંઈક થાહે તઈ.
થાય તો હવે જી થાય, ઉપરવાળાનું નામ લઈને હવે જઈએ જ આપણે. બીક તો મને પણ લાગે થોડી થોડી.
મને વધારે બીક લાગે છે.
શું જીવો છો? તો ચાલો જાય હવે આપણે આગળ. ફાઇનલી મિત્રો હવે આપણે હાવ ચોખ્ખું દેખાઈ ગયું. આ એક નહીં પણ ત્રણ છે. તમને દેખાડી, કેમેરામેન બતાવો તમે ઝૂમ કરીને. રામ રહ્યું સામે આપણે બે તો દેખાય છે અટાણેથી, જોઈ શકો છો તમે. એક પારી ઉપર હાયલું આવે છે, એક ઓલી બાજુ છે.
એ ઉમેશ, હાલ નીકળી જાય ભાઈ અહીંથી.
ના ના નીકળવાનું નથી થતું, આજ બીવાનું નથી થતું. કેમેરામેન એ આવે છે હો સામે જોઈને.
કલેજા વયું જાવું, કલેજા ઘરે નહીં પહોંચવા ગયા.
ઓલ બાજુ ચલો ભાગી, ઓલ બાજુ ભાગી, હાલો હાલો ગયા હાલો ભાગો ભાગો.
હા, અરે ભાઈ, જલ્દી તું અહીંથી નીકળ.
તો ફાઇનલી મિત્રો તમે જોયું, એટલું ડરાવ ડરાવ્યું એને તો એ કઈ બીતા નથી કોઈ આપણાથી. તો એ એકવાર અહીંયા અટાણે ઉપર ચડીને માથે બેસી ગયા હે, તો એ આપણે એકવાર જાય કોશિશ કરી હજી એની પાસે જવાની, થોડાક પાસે જઈને બતાવી.
પઉ તને કહું છું, મારી હાલ ઘરે વયા જાય.
ઘરે નથી જવાનું થતું.
તે આ ડોહા ત્રણ છે,
તૈન હોય તો શું આપણી આગળ ધોકો હે ને, જી થાય જોયું જાય.
તે ધોકા તે થાય,
એ જાય હોય તો હવે કરવાનું જ છે.
તારી ભેગું અવાય જ નહીં.
આવું તો પડે ને. હાવ યાર આમ થોડું હાલે.
તે આમ કરવાનું હોય.
હું સવન પછી તો હું બીશ. હાલ જાય હવે.
बिल्कुल सेम जो बनाया है, इसमें उसमें जरा फर्क नहीं। देखो इसकी पिन खींच लो या उसकी, दोनों फटेंगे।
તો જોવો મિત્રો, અહીંયા બેઠા છે બે અને એક જો વાં બેઠું છે પાસે, જોઈ શકો છો. તમને ઝૂમ કરું હું, જા રહ્યું. જોવો મિત્રો, આ બીજા બે. હે કોણ આવો મિત્રો? આ બે અહીંયા હજી એમને બેઠા છે. તો મિત્રો હવે આપણે આપણો ધોકો લઈ લઈએ હાથમાં. ફાઇનલી મિત્રો હવે આના નજીક આવી ગયા છે. હે કોણ છો? હે તને પૂછો. હે ભાગેશ ક્યાં? ભૂરા. હે
કલેજા કલેજા વયા જાય, કલેજા કલેજા વયા જાય, કલેજા કલેજા ભાગી જાય કલેજા.
હે ભાઈ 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 કાકો ભાઈ કાકો ભાઈ. તમે જોઈ શકો છો હવે અહીંયા જ છે સામે. શું કરવું છે આપણે એનું?
આપણે આપણે વહી જવાનું થાય છે કલેજા.
મારવા હે ભાઈ પાસે. એ કોણ હો ભાઈ? ગઈ હતી એની માને એ તો હિસકા મારે. હે
પછી વગર દોરીએ મારે છે કે મિસકા? કલેજા એ રેવામાં સારું નથી, હાલ ભાગી જઈ
ના ના, જેની વાહે વાહે જવું જાય છે ક્યાં નહીં જોવું. તો ફાઇનલી મિત્રો એ કે હવે આમ આગળ જાય છે, તો હવે એની પાછળ પાછળ આપણે જાય સાનમુના સાનમુના. હવે આપણે અવાજ નથી કઈ કરવો, જોઈ છે ક્યાં જાય છે એની. તો કેમેરામેન બતાવો એને, તો એને તૈન ઊભા છે, જોઈ લ્યો તમે. હવે એ ક્યાંક આમ આગળ જાય છે. હવે શું
કલેજા વયા જાય હો આપણે, મને બહુ બીક લાગે છે.
થોડાક પાછળ પાછળ વયો, પાછળ વયો, પાછળ વયો, આપણે પાછળ પાછળ વયો. એને જવા દ્યો, જવા દ્યો, જ્યાં જાય હમું આવવાની કોશિશ કરે. જો જો એક હમું ચડ્યું એમાંથી. જોવો ફાઇનલી મિત્રો જોઈ શકો છો, જો હું આ રહ્યા તેને તેને આગળ હાલ્યા જાય છે પાયર ઉપર.
હમ.
જોવો મિત્રો, તેને તેને લાઈનમાં હાલે છે અને કહે છે કે આગળ એક પુલ આવે છે, પુલની ટપીને પછી ભલે.